નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. દાહોદ જીઆરડી જવાન અગિયાર હજારની લાંચ લેતા દાહોદ એસીબીના સકંજામાં જીઆરડી પીએસઆઈ ફરાર. દાહોદ જીઆરડીમાં નોકરી ઉપર રાખવા માટે જીઆરડી પીએસઆઈ અને તેમના વહીવટદાર જીઆરડી જવાનો ફરિયાદ પાસેથી પંદર હજારની માગણી કરી હતી. રકઝકના અંતે દસ હજાર રૂપિયા નક્કી કરવામાં કરતા ફરિયાદીએ દાહોદ એસીબીનો સંપર્ક કરતા એસીબીની ટીમે છટકું ગોઠવી જીઆરડી જવાનને દસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યું. જ્યારે જીઆરડી પીએસઆઈ ફરાર. પોલીસ જીઆરડી જવાનને ડિટેઇન કરી ફરાર પી પીએસઆઈને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Kalpesh Chauhan, Azad Media Live, Devgadh Bariya.